અમદાવાદના શિંગોડા તળાવમાં ગંદકીનો અંબાર જોવા મળ્યો છે, ત્યારે બાજુમાં બનતા અંડરપાસનું સાત વર્ષથી ચાલી રહ્યું છે કામ, પરંતુ કોન્ટ્રાક્ટરોને કોઈ સુવિધા નથી. અમદાવાદ શહેરના મકરબા ગામ પાસે આવેલી ઐતિહાસિક ઇમારત સરખેજના રોજાની પાછળ શિંગોડા તળાવ આવેલું છે, જ્યાં તમામ કોર્પોરેશનનું ગંદુ પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. આસપાસમાં મચ્છરો અને રોગચાળો ફાટી નીકળવાનો ભય સેવાઈ રહ્યો છે. તેમજ સ્થાનિક લોકો માંગણી કરી રહ્યા છે કે આ તળાવની ફરતે દિવાલ બાંધવામાં આવે અથવા મળાવ તળાવની જેમ વિકાસ કરી એક નયનરમ્ય સ્થાન બનાવવામાં આવે તો આજુબાજુના રહીશોને એક સારી સુવિધા મળે. તેમજ છેલ્લા સાત વર્ષથી અંડરપાસનું કામ ચાલી રહ્યું છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શા કારણે કોન્ટ્રાક્ટર સાત વર્ષ સુધી અંડરપાસનું કામ પૂર્ણ નથી કરી શક્યા? તેમાં કયા અધિકારીઓ, કયા નેતાઓ જવાબદાર છે તે મુખ્ય પ્રશ્ન ઊભો છે, કારણ કે હજુ સુધી અંડરપાસ સંપૂર્ણ બનીને ખુલ્લો નથી મુકાયો અને ધીરે ધીરે કામ ચાલી રહ્યું છે, જેના કારણે ત્યાંથી નીકળતા રાહદારીઓને ફરીને જવું પડી રહ્યું છે.
પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના વેજલપુરના જે સિંગોડા ગામ છે, એમ મકરબા ગામ કહેવાય, જે અમિત ઠાકર જે અહીંના ધારાસભ્ય છે બીજેપીના, તેમના વિસ્તારમાં હવે આવી પહોંચ્યા છીએ. ત્યારે મહત્વની વાત એ છે કે અમારી પાછળ તમે જોઈ શકો છો કે શિંગોડા તલાવ છે. આ શિંગોડા તલાવ અજાણે ભાગ્યે જ એવું કોઈ વ્યક્તિ હશે કે આ તળાવ વિશે નહીં જાણતું હોય, પરંતુ આ તળાવની અમુક જે કમીઓ છે, જે તથ્ય છે, તે આજે અમે તમને ઉજાગર કરવા જઈ રહ્યા છે. જે આ તળાવ છે, ખરેખર આ ગંદકી, આજે અંદર જે પાણી ભરાયેલું છે એ કોર્પોરેશનની ગંદકી છે. ગંદુ પાણી જે લોકો દ્વારા જે વપરાવામાં આવે છે, નહાવામાં ધોવામાં જે આપણે પાણી વાપરીએ છીએ, એ તમામ પાણી અહીંયા નાળા દ્વારા, હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ બાજુ ફેરવે કેમેરો, કે અહીંયા નાળા દ્વારા આ તમામ પાણી કોર્પોરેશનનું આ શિંગોડા તળાવમાં છોડવામાં આવે છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો વારંવાર આ આ મુદ્દે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમદાવાદ જેવા વિકસિત શહેરમાં, તેવામાં વેજલપુર જેવા વિસ્તારમાં જ્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તેવામાં આ ગંદુ પાણી અહીંયા વારંવાર આવી રહ્યું છે. ત્યારે આ ગંદુ પાણીને સ્વચ્છ બનાવવા માટે, રોગચાળો ન ફેલાય તેની માટે સરકાર દ્વારા કેમિકલો નાખવામાં આવતા હોય છે પાણીના, અથવા તો એને ફિલ્ટર કરીને પાણીને ઇસ્તેમાલ પણ કરવામાં આવતું હોય છે, પરંતુ એવું કોઈ પણ પ્રકારની કામગીરી અહીંયા કરવામાં આવતી આવતી નથી. સામે જે કેમેરા સામે તમે જોઈ રહ્યા છો તે અહીંયા નાળું છે. જોઈ શકો છો કે વેજલપુર વિસ્તારનું જે મકરબા ગામ છે, આ શિંગોડા તળાવની સામેથી નાળામાંથી પાણી, કોર્પોરેશનનું પાણી રોજ ઠાલવવામાં આવે છે. ગંદુ પાણી, ગોબરું પાણી અહીંયા ઠાલવવામાં આવે છે. ત્યારે અહીંયા સ્થાનિક લોકો એવી માંગણી કરી રહ્યા છે કે આ પાણીના કારણે તમામ સમગ્ર વિસ્તારમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. કોઈ પણ પ્રકારના જે ડમ્પ જે ડમ્પ મૂકવામાં આવે છે પાણી નિકાલ માટે, એની વ્યવસ્થા નથી ને છેલ્લા ઘણા સમયથી અહીંયા ગંદકી, રોગચાળો, માખી, મચ્છર થાય છે, જેના કારણે કોઈ પણ ઋતુ બદલાતા અમદાવાદના તમામ લોકો બીમાર પડે છે. વારંવાર રોગચાળો ફાટી નીકળે છે. દર વખતે ચિકુનગુનિયા હોય, થેલેસેમિયા હોય, કોરોના હોય, તેવા તમામ રોગોથી અમદાવાદ પીડાતું હોય છે. તેની મુખ્ય જે કારણો છે એ આ છે. હવે બીજી વાત અમે તમને જણાવવા જઈ રહ્યા છે કે જે આ સિંગોડા તલાવ છે, એ સિંગોડા તલાવનું પાણી આગળ સરખેજ રોજા, જે એક સમયમાં અહેમદ શાહ બાદશાહ હતા જે અમદાવાદના, તેમના દ્વારા સરખેજ રોજાના જે દરગાહ બનાવવામાં આવી હતી, અમદાવાદની એશિયા ઐતિહાસિક ધરોહર કહેવાય છે, અહેમદ શાહ બાદશાહ દ્વારા બનાવવામાં આવેલી. હવે આ જે ગંદુ પાણી છે તે સરખેજ રોજામાં જાય છે, જે પવિત્ર સ્થળે આ ગંદુ પાણી જાય છે. અહીંના સમ આ વિસ્તારથી જે ધારાસભ્યો તો જીતે છે, બહુમતી જીતે છે, સારા વોટોથી જીતે છે, પરંતુ જે સમસ્યા છે, સ્થાનિક પડતર પ્રશ્નો છે એ ત્યાં ને ત્યાં છે, એનો કોઈ પણ પ્રકારનો નિવાડો હજી સુધી નથી આવતો. અમારી સામે જોઈ શકો છો કે ગંદકીના એઠવાડોના ગંદા પાણી અહેમદ શાહ બાદશાહે બનાવેલી સરખેજ રોજા દરગાહમાં જાય છે. તેવા તેવી સમસ્યાઓ જે અત્યારે ઊભી થઈ છે કે ક્યાં સુધી યોગ્ય છે, શું આ આ તમામ બાબતો ઉપર ધારાસભ્યોનું, કોર્પોરેટરોનું, સાંસદ સભ્યોનું ધ્યાન નહીં હોય, અથવા તો આ ખાડા કાન હાથે કરીને આ પ્રશ્નોને, જે પડતર પ્રશ્નોને સોલ્વ ન કરવામાં આવતા હોય, આ ખાડા કાન કરી દેવામાં આવતા હોય, તેવી બાબતો હાલ લોકો દ્વારા જણાવવામાં આવી રહી છે. હવે બીજો મુદ્દો છે, અમે તમને જણાવવા જઈ રહ્યા છે, અમારી પાછળ જે હું કેમેરામેન વિનંતી કરીશ કે અંડરપાસ અહીંયા બનાવવામાં આવી રહ્યો છે છેલ્લા કેટલા સમયથી. આ વસ્તુ જે હું તમને હવે જણાવવા જઈ રહ્યો છું સિંગોડા ગામના મકરબા ગામના વેજલપુર વિસ્તારમાં, તે તમે જાણીને ચોંકી જશો. આ અંડરપાસ બનાવવામાં આવી રહ્યો છે અમદાવાદ કોર્પોરેશન દ્વારા. આમ તો અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ અંડરપાસો આવેલા હોય છે અને તમામ અંડરપાસો વરસાદમાં, ચોમાસામાં પાણીઓથી ભરાઈ જતા હોય છે. અંતે તે તમામ અંડરપાસોમાં સિત્તેર લાખના ખર્ચે, કરોડોના ખર્ચે બમ્પ, પાણી નિકાલના બમ્પ, આમ તો જ્યારે બમ્પર બનાવવામાં આવે છે તે તમામ બમ્પર બનાવતા પહેલાં પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ એવી વ્યવસ્થા પણ ન હોવાને કારણે ટેકનિકલ ખામી, નોલેજનો અભાવ અથવા તો નિયતની કમી હોવાને કારણે કરોડો રૂપિયાના બમ્પ તો બનાવે છે પરંતુ પાણીની વ્યવસ્થા નથી હોતી. એક ખુશીની બાબત છે અહીંયા કે અહીંયા પાણીની વ્યવસ્થા વચ્ચે ઝાડીઓથી કરવામાં આવી છે, પરંતુ સાત વર્ષ થઈ ગયા છે. આ અંડરપાસ તમે જોઈ શકો છો, સાત વર્ષથી અંડરપાસ એમને એમ એમ છે. આ અંડરપાસ હજી સુધી બન્યો નથી. હવે કોઈનું મકાન બને છે તો એમાં બે મહિના લાગે, ચાર મહિના લાગે, છ મહિના લાગે, પરંતુ આ અંડરપાસને સાત વર્ષ લાગ્યા છે. એક બાજુ વિકસિત ભારત, વિકસિત ગુજરાતનો પ્રચાર સમગ્ર દેશમાં, વિશ્વમાં ધરખમ રીતે કરવામાં આવે છે, ત્યારે અમદાવાદ જેવા દેશ રાજ્યની આર્થિક રાજધાની કહી શકાય અમદાવાદ, તેવામાં એક બ્રિજ અંડરપાસ બને છે, તેમાં સાત વર્ષ સુધી ખોલવામાં નથી આવતો, બંધ ને બંધ છે. તેવા સવાલો ઉઠી રહ્યા છે કે કયા કોન્ટ્રાક્ટરને આ બ્રિજ, આ અંડરપાસનું કામ આપવામાં આવ્યું છે, એએમસી દ્વારા કયા અધિકારી આ અંડરપાસનું કામ કરી રહ્યા છે, કયા ધારાસભ્ય આ અંડરપાસ માટે ફંડ ફાળવી રહ્યા છે, શા કારણે આ સાત વર્ષનો સમય લાગ્યો છે, હજી કેટલો સમય લાગે છે, એ વસ્તુ મહત્વની છે. બંધ છે કે નહીં બને, અથવા તો આ બનાવવાનો મતલબ શું છે? સાત વર્ષ સુધી અંડરપાસ બની રહ્યો છે પરંતુ અંડરપાસ ખુલતો નથી, ખુલવામાં નથી આવી રહ્યો, અંડરપાસ બનતો નથી, તમામ કારણો છે. અમારી સાથે યુવાન જોડાઈ ગયા છે, એની પાસેથી આપણે વાત કરીશું. આપણું તમારું નામ જણાવો.
શાકિર.
જે રીતે હાલ આ અંડરપાસ છે, કેટલા વર્ષથી અંડરપાસ અહીંયા આને આ પરિસ્થિતિમાં છે?
પાંચથી સાત વર્ષથી બને છે સાહેબ, હજુ ચાલુ નથી થયું.
તો એનું કારણ શું હોઈ શકે? આ જે અંડરપાસ જે નથી ચાલુ થયા, ધારો કે આ કોર્પોરેશન તો કરોડો રૂપિયા ફાળવી રહી છે, તો ભ્રષ્ટાચાર છે શું છે, નિયતની કમી છે, શું હોય?
એ તો સરકાર સાહેબ ચાલુ નથી કરતી હજુ, ખર્ચો તો બધો થઈ ગયો છે.
અચ્છા, તમે આ વિસ્તારમાં જ રહો છો?
હા, આ વિસ્તારમાં.
ઓકે, તો આ જે તમારી પાછળ જે શિંગોડા તળાવ છે ત્યાં પણ ગંદકીનો એઠવાડ છે, ખરાબ ખરાબ પાણી અહીંયા આવે છે અને સામે સરખેજ રોજા જે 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 દરગાહ છે ત્યાં ગંદુ પાણી ઠલવાય છે. શું આ મુદ્દો શું છે?
સાહેબ, આ વર્ષો વર્ષથી આવું જ છે, પાળી બનાવી નથી રહ્યા પછી એ.
અચ્છા, પાણી પાણીની ડિમાન્ડ છે. આ આ પાણીને શુદ્ધ કરવામાં આવે, એની આસપાસ એક પાળી બાંધવામાં આવે,
પાળી પાળી હા, ચારેય બાજુ પાળી કરી નાખે તો કોઈ વાંધો ના આવે.
અને આ ખાસ કરીને સરખેજ રોજામાં પાણી જઈ રહ્યું છે તે શું મુદ્દો છે?
એ તો સાહેબ, આ ગટરોનું પાણી મહેલામાં જાય છે, સરખેજ રોજા તલાવમાંથી મહેલામાં આવે છે.
તો હાલ આ જે આ જે સમસ્યા છે એ ગંભીર સમસ્યા છે. અમારી સાથે યુવાન જોડાયા છે, લોકો પણ અમારી સાથે ઉપસ્થિત છે. અમે તો રજૂઆતો કરતા આવ્યા છીએ અહીંના કોર્પોરેટરો પાસે, ધારાસભ્યો પાસે, જે સ્થાનિક સમસ્યા છે, કારણ કે આ જે સ્થાનિક ધારાસભ્યો છે, કોર્પોરેટરો છે, અહીંના સ્થાનિક લોકોના મતોથી જીતે છે અને એમની જવાબદારી બને છે તમામ લોકોની સમસ્યા દૂર કરવાની, કારણ કે આ સત્તા પક્ષ છેલ્લા ત્રીસ વર્ષથી શાસનમાં છે તો એને લોકો ખોબલે ને ખોબલે મત આપે છે અને કામ કર્યું છે ત્યારે મત આપે છે. તો આવનારા સમયમાં પણ આ નાના નાના કામો કરીને બતાવે તેવી લોકો અત્યારે આશા રાખી રહ્યા છે. કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Soida, news for India, Ahmedabad.